ધ્રાંગધ્રા ભાતીગળ મેળા વર્ષ બે હજાર પચીસની હરાજીમાં એક કરોડ પંચોતેર લાખથી વધુની રકમની પાલિકાને આવક થઈ. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા મેળા હરાજી અંદર પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા દ્વારા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ચીફ ઓફિસર મંડલ કુમાર પટેલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા અને ઉપસ્થિત પણ રહ્યા. ધ્રાંગધ્રામાં લોકમેળાનું આયોજન દરમિયાન રાઇડ્સ નાખવા માટે પ્લોટની હરાજી પાલિકા દ્વારા શરૂ કરાઈ હતી, જેમાં રાઇડ્સ પ્લોટની હરાજી શરૂ થતાં પાંચ લાખથી પંદર પોઈન્ટ એકાવન લાખ સુધીની રકમ સુધી પહોંચી અને અન્ય બસો ત્રેપન પ્લોટો વેચાણ માટે હરાજી કરાઈ અને ઠંડા પીણા અને યાંત્રિક રાઇડ્સ, રમકડા સ્ટોલ થઈ કુલ રકમ એક કરોડ પંચોતેર લાખની આવક પાલિકાને થઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાનો લોકમેળો ઝાલાવાડનો સુપ્રસિદ્ધ મેળા તરીકે જાણીતો છે, ત્યારે આ વર્ષે પણ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા તારીખ પંદર આઠ બે હજાર પચીસથી અઢાર આઠ બે હજાર પચીસ સુધી લોકમેળાનું આયોજન દરમિયાન રાઇડ્સ નાખવા માટે પ્લોટની હરાજી દર વર્ષે કરતા વર્ષે વધુ રાઇડ્સના વેપારીઓએ હરાજી પ્રક્રિયામાં ભાગ લીધો. ત્યારે નગરપાલિકા દ્વારા પ્લોટોની હરાજી પ્રક્રિયામાં કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ પૂરતો ગોઠવાયો હતો અને વધુ વેપારીઓ અને ઊંચા ભાવથી વેચાણ થયેલ પ્લોટના લીધે નગરપાલિકા દ્વારા પણ લોકમેળાના આયોજનમાં વધુને વધુ સારી સુવિધા મળે તેવા પ્રયત્ન હાથ ધરવા જણાવ્યું. નગરપાલિકા ખાતે લોકમેળામાં રાઇડ્સના પ્લોટની હરાજી પ્રક્રિયામાં નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ચીફ ઓફિસર મંટિલ કુમાર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં ઉપપ્રમુખ હિરેનભાઈ કાનાબાર, કારોબારી ચેરમેન, મેળા કમિટીના ચેરમેન, ચીફ ઓફિસર મંટિલ કુમાર પટેલ સહિત સુધરાઈ સભ્યની હાજરીમાં પ્રથમ દિવસની હરાજીની પ્રક્રિયાનું સફળ સંચાલન હાથ ધરવામાં આવ્યું હતું.
ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે તારીખ અઢાર અને ઓગણીસ જાહેર હરાજી ભવ્ય ભાતીગળ મેળાની યોજાઈ ગઈ, જેમાં અંદાજે અઢીસોથી વધારે પ્લોટની હરાજી કરવામાં આવી અને ગઈ વખત ગઈ વર્ષ કરતાં પણ આ વખતે નગરપાલિકાની આવક વધુ થઈ છે. એનું મુખ્ય કારણ ગઈ વખતે જે વરસાદના કારણે મેળો રદ થયો, એમાં નગરપાલિકાના તમામ હોદ્દેદારો નક્કી કર્યું કે ભાઈ આપણે રકમ પાછી આપવી, એટલે બધી રકમ પાછી આપી દીધી હતી. એના માટે વેપારીઓએ ભરોસો વધારે વધારે રાખ્યો નગરપાલિકા ઉપર અને આ વખતે એના કરતાં પણ વધારે એક કરોડ ને છોતેર લાખની આવક નગરપાલિકાની થઈ છે. અને આ ભવ્ય ભાતીગળ મેળામાં સુરેન્દ્રનગર જિલ્લાનો સૌથી સારામાં સારો થાય છે. બહારથી પણ ઘણા બધા વ્યક્તિઓ આવે છે અને અમે નગરપાલિકા જે સવલતો પૂરી પાડવાની છે એમાં ખાસ ધ્યાન રાખીને આગળની કાર્યવાહી કરશું.
છેલ્લા બે દિવસથી શ્રાવણી મેળાની હરાજી યોજવામાં આવેલી હતી, જેમાં અઢીસોથી પણ વધારે પ્લોટોની હરાજી કરેલ હતી, જેમાંથી નગરપાલિકાને અંદાજિત એક કરોડ છોતેર લાખથી પણ વધારે આવક થયેલ છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.